ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વહીવટીતંત્રની અનુસૂચિત જનજાતિ જન્મમરણ નોંધણી ઝુંબેશ અંતર્ગત વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે પ્રમાણપત્ર તથા ભજનમંડળીઓને સંગીત સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું ખાસ ઝુંબેશમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર તલાટીઓનું મંત્રીના હસ્તે સન્માન કરાયું હતું આ પ્રસંગે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જન્મ અને મૃત્યુના પ્રમાણપત્રો મેળવવા સમયસર નોંધણી કરાવવી જરૂરી છે પરંતુ હળપતિ સમાજના લોકોને વર્ષોથી જન્મમરણ નોંધણીના અભાવે મિલકતોમાં વારસાઈ આવાસ યોજનાના લાભ સહિત અનેક સરકારી યોજનાકીય લાભો મળવામાં મુશ્કેલી પડે છે જે તે સમયે નોંધણી ન કરાવવાની ઉદાસીનતા અને શિક્ષણના અભાવના કારણે સરકારી યોજનાના લાભ મેળવવામાં મુશ્કેલી પડશે એ તેમણે ક્યારેય વિચાર્યું ન હતું પરંતુ આ ઝુંબેશથી હળપતિ ભાઈ બહેનોને પ્રમાણપત્રો મળતા મિલકતમાં વારસાઈ આવાસ યોજના અન્ન સુરક્ષા સહિતના યોજનાકીય લાભો સરળતા મળશે એમ ઉમેર્યું હતું વહીવટીતંત્ર દ્વારા ખાસ ઝુંબેશ હેઠળ ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામોના ડોર ટુ ડોર સર્વે કરી જન્મમરણની નોંધણી ન થઈ હોય તેવા હળપતિ સમાજના પાંચસો લોકોની ઓળખ કરાઈ હતી જન્મના વર્ષો બાદ જન્મનો દાખલો કઢાવવા પાંચમી દસ હજારનો ખર્ચ થતો હોય છે પણ વહીવટી તંત્રની પહેલથી આજે ઘરાંગણે પ્રમાણપત્રો અપાયા છે આવનાર સમયમાં વારસાઈ કરાવવા માટેની ખાસ ઝુંબેશ યોજાશે આ વેળાએ આધુનિક યુગમાં પણ વાર તહેવાર ધાર્મિક ઉત્સવોમાં આધ્યાત્મિકતા સામૂહિક એકતા અને સાંસ્કૃતિક વારસો જીવંત રહે તે માટે ગામની ભજન મંડળીઓને સંગીતના સાધનો અર્પણ કરાયા હતા આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ ઉપપ્રમુખ કિરણ પટેલ મહામંત્રી સુનિલભાઈ

ક્યારે પણ એ લોકો ગામની કચેરીએ નોંધાવવા જતા ન હતા વર્ષોથી એ લોકોની અંદર અજ્ઞાનતાના અભાવે ઓલપાડ તાલુકાની અંદર એકસો આઠ ગામની અંદરથી આવા પાંચસો ને પિસ્તાલીસ જેટલા લાભાર્થીઓ શોધી શોધી નાખ્યા હતા અને એને તમે જુઓ છો કે ઓગણીસો ત્રેસઠમાં જન્મેલા એનો બોતેર વર્ષ પછી એને આજે જન્મનો દાખલો મળે છે એક ઓગણીસો ત્રેપનમાં જન્મ જન્મેલા અમને બોતેર વર્ષ પછી જન્મનો દાખલો મળે છે આ બધી પ્રક્રિયામાં એ લોકો પાસ થવું હોય તો ક્યાંક વકીલો સંપર્ક કરે તો એની પાસે પાંચ હજાર દસ હજાર રૂપિયા જેવી ફી લેતા હોય છે અને ક્યાંક એ આ લોકો પૈસાના અભાવે જતા ન તે ત્યારે મારા ઓલપાર પ્રાંત તરફથી મામલતદાર તરફથી ટીડીઓ તરફથી અમારા તમામ ગામના સરપંચશ્રીઓને તલાત્રીશ્રીઓને ગામે ગામે અમે કામે લગાડ્યા અને કામે લગાડવાથી ગામની અંદરથી આવા બધા લાભાર્થીઓ અમે શોધ્યા એક પર રૂપિયો લીધા વિના આજે અમે આ લગભગ પાંચસોને પિસ્તાલીસ જેટલા લાભાર્થીઓને જન્મના દાખલા મળવાના દાખલા એ લોકોને આજે અર્પણ કર્યા છે જેનાથી એ લોકોને આવનારા દિવસોમાંથી પ્રધાનમંત્રી આવાસો બનાવવા હોય સરકારની કોઈ યોજનાનો લાભ લેવો હોય ક્યાંય એમને પેરીનામું બનાવવું હોય તો આ દાખલો એને ખૂબ એને અગત્યનો બની રહેશે ત્યારે આજે લગભગ પાંચસોને પિસ્તાલીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે મેં બીજી તો મને ખબર નથી પણ મારા જે તાલુકાની અંદર લગભગ આઠીસ જેટલા ગામ ટ્રાઇબલના ગામ આવેલા છે અને હળપતિ સમાજ સૌથી વધુ સમાજના લોકો મારા ઓલફાની અંદર રહે છે એટલે અમે જ્યારે અમારા પ્રધાનમંત્રી આવાસના ફોર્મ ભરવા જઈએ ક્યાંય કોઈ યોજનાનો ફોર્મ ભરવા જઈએ તો બિચારા પાસે ક્યાંય એની પાસે જન્મનો આધાર પુરાવો ના હોય એના કારણે એને લાભથી વંચિત રહી જતા હતા ક્યાંક તમે જો આદિવાસી સમાજના લોકો પાસે જમીન પણ હતી પરંતુ પેરીઓને પેરીને હજુ એ લોકોના પેરીના નામ પર જમીન છે આજની જે પેરી છે એના જે યુવાન છે તો એના નામ પર જમીન હતી એના માટે પણ અમે એક અભિયાન ચલાવી રહ્યા છીએ અને ઓલપાની અંદર આવા તમામ લાભાર્થીને શોધીને અમે લાભ અપાવીશું